નમસ્કાર મિત્રો, જર્ની ઓફ લાઈફમાં આજે એવી મજાની વાત જે આપણા પારિવારિક જીવનને સીધી જ સ્પર્શે છે. હા મિત્રો, વાત કરવી છે આજે ભાઈ ભાઈ વચ્ચેના સંબંધોની. એક જ માના જણ્યા બે સગા ભાઈઓ એક ખૂંટા જમીન માટે પાળિયા થાય એ આજની બહુ કડવી પણ નરી વાસ્તવિકતા છે. 95% પરિવારોમાં આ જ હાલત છે. વિશ્વાસ ન આવે તો એક નજર દોડાવજો પોતાના જ પરિવારમાં, દૂર જવાની જરૂર નથી, ક્યાંક તમારી જ દુખતી નસ દબાઈ જશે. સોરી ફોર that. પણ વાત મારે જે કરવી છે એ તો હવે શરૂ થાય છે. થોડા લઈ જવા છે તમને Ramayan કાળમાં. પિતાના વચનનું માન રાખવા, રઘુકુળની રીતિ નીતિ અને સંસ્કૃતિને દાગ ન લાગે બસ એટલા માટે રામ વનમાં જાય છે. ચિત્રકૂટ પહોંચે છે ત્યારે વન દેવી પ્રગટ થાય છે. રામને કહે છે, પ્રભુ શું સેવા કરું આપની? રામ કહે છે, અમે પણ કુટી બનાવી લઈશું, ફળ ફૂલ ખાઈ લઈશું, તમારે કંઈ કરવું જ હોય તો એક કામ કરો, હું જે રસ્તે આવ્યો તે રસ્તા પરના બધા કાંટા હટાવી લો. વનદેવીને બહુ અચરજ થયું કે પ્રભુ તમે તો આવી ગયા, હવે એ કાંટા હટે કે ત્યાં જ રહે, શું ફરક પડે છે? રામ કહે છે કે એ કાંટા મને તો વાગ્યા, પણ મને શોધતો શોધતો મારો ભાઈ ભરત અહીં એક દિવસ આવશે તો એને એ કાંટા ન વાગવા જોઈએ. વનદેવી કહે, પ્રભુ જેવી આપની આજ્ઞા, પણ એક જિજ્ઞાસા છે મને એ જાણવાની કે અયોધ્યાના રાજા અને રામના ભાઈ ભરત શું એટલા નાજુક છે કે આ કાંટા એને પરેશાન કરશે? રામે જે જવાબ આપ્યો ને એ તમારી આંખના ખૂણા ભીંજવી દેશે. શું કહ્યું રામે? હે વનદેવી, શસ્ત્રોમાં સૌથી શક્તિશાળી એવું ઇન્દ્રનું વજ્ર પણ જો ભરતના પગની માત્ર ટચલી આંગળી સાથે અથડાઈ જાય ને તો ઇન્દ્રનું એ વજ્ર પણ ઇતિહાસ બની જાય, એના ચૂરે ચૂરા થઈ જાય. એટલો મજબૂત અને સબળ છે મારો ભાઈ ભરત. પરંતુ આ રસ્તે આવતા એના પગમાં એક પણ કાંટો જો ભૂલથી વાગ્યો ને તો એનું દિલ એ વિચારે તૂટી જશે કે મારા લીધે મારા ભાઈ રામને આ કાંટાઓ પરથી પસાર થવું પડ્યું, મારા લીધે આ કાંટા મારા રામને સહન કરવા પડ્યા. ભાતૃભાવનું આનાથી શ્રેષ્ઠ ઉદાહરણ ઇતિહાસમાં બીજું નહીં મળે. અને હવે ખૂબ જ રસપ્રદ પ્રસંગ. લંકા પર વિજય મેળવીને રામ પુષ્પક વિમાનમાં બેસી અયોધ્યા પરત ફરે છે. સાથે સુગ્રીવ, વિભીષણ સહિત અન્ય પણ ઘણા બધા હતા. રામને જોતા જ ભાઈ ભરતની આંખમાંથી અશ્રુધારા વહેવા લાગી. પરિસ્થિતિ રામની પણ કંઈક એવી જ હતી. બંને ભાઈઓ ભેટી પડ્યા. આ અદ્ભુત અને અતૂટ આલિંગન જોઈને ત્યાં હાજર પૈકી બે વ્યક્તિ એવી હતી કે જે ખૂણામાં જઈને ચોધાર આંસુએ રડી પડી. તે પૈકી એક એટલે વિભીષણ અને બીજા હતા વાનર રાજ સુગ્રીવ.
એ બંને પોતાની જાતને એકમાત્ર એ વિચારથી ધિક્કારવા લાગ્યા કે એક આ બંને ભાઈઓ છે જે એકબીજા માટે સર્વસ્વ ત્યાગવા, સમર્પિત કરવા કટિબદ્ધ છે અને એક આપણે છીએ જે પોતાના સગા ભાઈને મરવીને સિંહાસન પર બેઠા છીએ. આ મીઠા અને પ્રેમાળ સંબંધોના બંને પહેલું તમારી સામે મૂક્યા છે. નક્કી તમારે કરવાનું છે કે તમે શું કરવા માંગો છો. મિત્રો, કોણ સાચું છે, કોણ ખોટું છે એ સવાલનો જવાબ શોધવા મથશો ને તો તમારી બુદ્ધિ કામે લાગશે અને બુદ્ધિમાં ભાવનું તત્વ નહીં બરાબર હોય છે. એટલે હૃદયના ઊંડાણથી વિચારજો તો પહેલો ભાવ આવશે કે જેવો છે એવો, પણ છે તો મારો ભાઈને, તો સંબંધો આપોઆપ મહેકી ઉઠશે. સમજાય તો વંદન, ન સમજાય તો અભિનંદન. તો પાછા મળીશું આવતા રવિવારે એક નવા વિષય સાથે. ત્યાં સુધી રાધે રાધે.